મહત્વના સમાચાર બોટાદથી. ગેરકાયદે અનાજના ગોડાઉનમાં માલ સંગ્રહ થતો હોવાનો વીડિયો સામે આવ્યો છે. અનાજ માફિયાઓ અનાજનો સંગ્રહ કરી કાળાબજારી કરતા હોવાનો વીડિયો થયો છે વાયરલ. જાગૃત નાગરિકોએ આવેદનપત્ર આપી કાર્યવાહી કરવાની માંગ કરી છે. ગેરકાયદે અનાજના ગોડાઉન પાસે અનાજ ભરેલ ટેમ્પાનો વીડિયો વાયરલ થયેલો સામે આવ્યો છે. ટેમ્પામાં તપાસ કરતા ગેરકાયદે અનાજ હોવાથી વીડિયો જાગૃત નાગરિક દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે. ગેરકાયદે અનાજને લઈને ઘણા કિસ્સાઓ સામે આવે છે. એવો જ એક કિસ્સો બોટાદનો સામે આવ્યો છે. ટેમ્પામાં તપાસ કરતા ગેરકાયદેસર અનાજ હોવાથી વીડિયો વાયરલ કરવામાં આવે છે. જોકે બી ઇન્ડિયા વાયરલ વીડિયો અંગે પુષ્ટિ કરતું નથી. બોટાદમાં ગેરકાયદે અનાજના ગોડાઉનને લઈને વાત કરવામાં આવી છે. અનાજ માફિયાઓ અનાજનો સંગ્રહ કરી કાળાબજારી કરતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જાગૃત નાગરિકોએ આવેદનપત્ર આપી કાર્યવાહી કરવાની માંગ કરી છે.
વાત કરવામાં આવે બોટાદની, તો બોટાદની અંદર રાશન કાર્ડ ધારકોને જે અનાજનો જે જથ્થો આપવામાં આવે છે તે અનાજના જથ્થાને અમુક અનાજ માફિયાઓ જે છે તે પ્રાઇવેટ ગોડાઉનની અંદર સ્ટોર કરીને તેની કાળાબજારી કરતા હોય એવા અવારનવાર પ્રશ્નો બોટાદની અંદર ઊભા થતા હોય છે. ભૂતકાળમાં પણ અમે થોડા દિવસ પહેલા, અઠવાડિયા 10 દિવસ પહેલા અમે અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારબાદ તંત્રએ એક ગોડાઉન સીઝ કર્યું, તેમાં 1,62,000 જેવો મુદ્દામાલ જપ્ત કર્યો. તે ગોડાઉનમાં બિનવારસી મુદ્દામાલ જે છે તે જપ્ત કર્યો. તો બનાવ આવ્યો હતો સામે, પરંતુ એ જે ખાલી એક ગોડાઉન જપ્ત કરીને ભીનું સંકેલી લીધું હોય તંત્રએ એવું સામે આવ્યું છે. કારણ કે જે ગોડાઉનનો વીડિયો અઠવાડિયા 10 દિવસ પહેલા વાયરલ થયો હતો એ વિડીયોનું પંચનામું કરીને અમુક મીડિયા કર્મીઓ જે છે તે પંચનામું કરીને એવું દર્શાવ્યું કે આ ગોડાઉન જે છે ત્યાં ચાલતું જ નહોતું, અહીંયા અનાજનો કોઈ જથ્થો હતો જ નહીં. એ જે ગોડાઉન હતું જ્યાં પંચનામું કરવામાં આવ્યું હતું, આજની તારીખે એ જ ગોડાઉનની બહાર ટેમ્પો ભરીને અનાજનો જથ્થો જે ભરેલો હતો એવો વીડિયો આજે ઉતારેલો વીડિયો વાયરલ થયો છે. અને આજે અમે ફરીથી અધિક કલેક્ટરશ્રી પાસે અમે આવેદનપત્ર પાઠવવા આવ્યા હતા કે ભૂતકાળમાં તમારા તંત્રએ જે પંચનામું કરીને એવું દર્શાવ્યું હતું કે આ બોટાદની અંદર આવો અનાજ માફિયાઓ જે છે આવો કોઈ કાળાબજારી કરતા નથી, તો ફરી વખત ઈ જ ગોડાઉનની બહાર ટેમ્પો ભરેલો અનાજનો જથ્થો જે છે તે કઈ રીતે આવ્યો? અમુક જે પત્રકારો જે બોટાદમાં એવું દર્શાવવા માંગતા હતા કે જે બનાવ જે છે તે ખરેખર ખોટો છે, અનાજ માફિયાઓ બોટાદની અંદર છે જ નહીં, અહીંયા અનાજની કાળાબજારી નથી થતી, તે પત્રકારો સામે ને તે અધિકારીઓ સામે આજે તમાચો રૂપ આજે બીજો વીડિયો વાયરલ થયો છે.